સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો આજે છે સપ્તાહનો ચોથો દિવસ અને બે દિવસથી જ ન જવાતું મારે, અને આજ અમે જઈએ તો હું તમને આજ સપ્તાહ બતાવી કે આપણે અલખ ધણી આશ્રમી શ્રીમદ ભાગવત સપ્તાહનું કેવું આયોજન કરેલ છે. તો કાલે તો આનંદ ભયો છે અને આજ ચોથો દિવસ છે. તો હાલો મારી આરી તમે પણ સપ્તાહનો આનંદ માણજો. અને બે ટાણા વાસે, સવારે વાંચે અને બપોર પછી પણ વાંચે, એટલે એ બધાય પૂગી આવજો. અને અલખ ધણી આશ્રમની સપ્તાહ હોય કે ગમે એ પ્રસંગ હોય, આપણે તેના જવું જ જોઈએ. તો હાલ આપણે મળીએ સપ્તાહમાં.
ધન હોય તો જ માન મળે એ રીત સંસારીની છે, પણ તમારી પાસે કાંઈ ન હોય અને છતાંય દોડીને માન આપે રીત તો ભક્તિની છે. ભક્તિ સૂત્ર શ્રીમદ ભાગવત, જ્ઞાન સૂત્ર શ્રીમદ ભાગવત. પ્રગટ અને પ્રમાણ બંને સાથે લઈને ચાલુ છું, યાદ રાખજો. વધારે ઊંડાણમાં નથી જતો, કારણ કે એટલું બધું ઊંડું હવે આજે નથી જવું. આજે થોડુંક સહેલું કરી નાખું છું, થોડુંક સરળ કરી નાખું છું વિષય, કારણ કે મને એવું લાગ્યું ગઈકાલે સાંજે થોડુંક તમને અઘરું લાગ્યું. વિષય અને વાસનાના જ્યાં સુધી ભેદ નહીં મટે ત્યાં સુધી અઘરું જ લાગવાનું, પણ જે સમય વિષયના ભેદ મટી ગયા ત્યાર પછી આનાથી સહેલું બીજું કાંઈ નથી, એટલું યાદ રાખજો. હું અને તમે બંને યાદ રાખજો, હું અને તમે બંને અહીંયા વિષયના ભેદ મટાડવા જ આવ્યા છે. આમાંથી અમને જે દર્શન થયું એનું દર્શન અમે તમને કરાવી રહ્યા છીએ. અમે ઊંચા ને તમે નીચા એવું નથી. અહીંયા એક જ પાંગતમાં આપણે જમવા બેસીએ છીએ, એક જ પાંગતમાં આપણે ભોજન કરવા બેસીએ છીએ. એ પાંગતનો જે ભેદ મટાવે એનું નામ ભક્તિ. આજે ભોજનનો ભેદ મટાવ્યો, એક દિવસ ભજનનો ભેદ મટાવે અને એક દિવસ ઉચ્ચ અને નીચનો ભેદ મટાવે. મારો ને તમારો હરિ એક જ છે, આપણને બધાને એક જગ્યાએ લઈ જાય એવા આશીર્વાદ. આ આજનું મંગલાચરણ, આ આજનું મંગલાચરણ. ત્રિવિધ તાપને જે મટાડે એનું નામ શ્રીમદ ભાગવત. આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિદૈવિક ત્રણ પ્રકારના સ્વરૂપનો ભેદ મટાવે એનું નામ શ્રીમદ ભાગવત. રાજસ, તામસ અને સાત્વિક ત્રણ લીલાઓનું દાન કરે એનું નામ શ્રીમદ ભાગવત. કૃપા, વૈરાગ્ય અને કોઈ તનથી સેવા કરે, કોઈ મનથી કરે, કોઈ જ્ઞાનથી કરે, અને સૌથી ઉત્તમમાં ઉત્તમ કલિકાલમાં કોઈ વસ્તુ હોય તો એ વસ્તુ જ્ઞાન છે. કલિકાલના અંદર ઉત્તમમાં ઉત્તમ કોઈ વસ્તુ હોય તો એ જ્ઞાનની વસ્તુ છે, જેમાં પ્રગટ પણ છે અને જેમાં પ્રમાણ પણ છે, જેમાં સ્વરૂપ પણ છે અને જેમાં વિનંતી પણ છે. આવ્યા ત્યારે ખબર નથી કે શું મળવાનું છે. શ્રીમદ ભાગવતની વ્યવસ્થા કેવી છે? આવ્યા ત્યારે ખબર નહોતી શું મળવાનું છે, પણ જાશો ત્યારે એટલી તો ખબર પડવી જ જોઈએ કે મારું કેટલું આમાં છે. આ જ વસ્તુ આશ્રમને પણ લાગુ પડે છે અને આ જ વસ્તુ આ શ્રીમદ ભાગવત કથાના મંડપને પણ લાગુ પડે છે. આશ્રમમાં આવ્યા ત્યારે ખબર નહોતી કે શું મળવાનું છે, પણ જ્યારે આશ્રમમાંથી આપણે જતા હોય ને આપણા સંસાર તરફ, આપણા ઘર તરફ, ત્યારે એક વસ્તુ આપણને યાદ આવે કે આપણું જે હતું એ આપણને મળી ગયું. આનું જ નામ આશ્રમ. અનેક પ્રકારના આશ્રમનું વર્ણન છે. એમાં ઉત્તમમાં ઉત્તમ કોઈ વર્ણાશ્રમ હોય, ઉત્તમમાં ઉત્તમ કોઈ આશ્રમ હોય જે આપણું આપણને બતાવે, એનાથી મૂળ આશ્રમ બીજો કોઈ નથી. એટલા માટે આશ્રમ. ભજન અને ભોજન આપતા, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય સત્સંગની પ્રાપ્તિ કરાવતા આપણું જ આપણને દેખાડે એનું નામ આશ્રમ. શ્રદ્ધા અને મ કહેતા માયા, અવિનાશીમાં શ્રદ્ધા જોડાવે અને માયાનો ત્યાગ કરાવે એવું કોઈ ઠેકાણું હોય તો એ આશ્રમ. બરાબર છે ને? ભૂલ છૂટવું કઈ રીતે? તો સૌથી પહેલા તો કર્મ એ ધર્મવાન હોવું જોઈએ. કોઈ યુગની વાત કરે છે, કોઈ અવતારની વાત કરે છે, પણ ભાગવતજી તો ક્ષણની વાત કરે છે. જે ક્ષણે કાર્ય કરે, જે ક્ષણે કર્મ કરે, એ બીજી ક્ષણે ભોગવવા માટે તૈયાર રહે છે. આ આનંદ એ ક્ષણિક છે. પૃથ્વીનો આનંદ એ ક્ષણિક છે. નિજાનંદમાં જવું હોય તો ક્ષણિકને સુધારી લે, બીજી ક્ષણે તને પરમાનંદનું દાન ન કરું તો સુખદેવ ન કહેવાય પરીક્ષિત. ભોગ અને વિલાસ એ ક્ષણિક છે, પણ ક્ષણિકના અંદર જો ભક્તિ ક્ષણના અંદર પણ આદિ ક્ષણ, આદિ ક્ષણ સો આદિ ભક્તિ જાગી ગઈ તો તારા ભગવાન ન બતાવું તો હું તારો ગુરુ સુખદેવ ન કહેવાઉં પરીક્ષિત. ક્ષણને સુધારવાની વાત આવી.
અહીંયા તો ક્ષણને જ કર્મ બનાવવાની વાત આવી, અહીંયા તો ક્ષણને જ ધર્મ બનાવવાની વાત આવી. દર્શન કરજો, કારણ કે અમુક વસ્તુનું દર્શન જ હોય અને શ્રવણ કરતા જો દર્શન થાય તો હું માની લઈશ કે મારું પોરબંદર આવું સફળ થયું ને આટલું બોલવું એ સફળ થયું. કારણ કે સૌથી પહેલું જ્યારે મને ભાગવત સોંપાણું બે હજાર નવ ના અંદર મારી યાત્રા શરૂ થઈ. જેઠ વદી બીજનો સમય અને મધ્યાહન સમય, હરિદાસવર્ય ગિરિરાજની તળેટીમાં મને ભાગવત સોંપાણું. ત્યારે બે ગુરુ આદેશ હતા. મારા બે ગુરુ છે, એક નિજના અને એક બીજના. અને એ સમયે જ્યારે મને ભાગવત સોંપાણું ત્યારે પહેલી વાત કરવામાં આવી હતી કે તારી વાણી સાંભળી અને કોઈ શ્રોતાને આનંદ આવે તો માની લેજે કે તારી માથે બિરાજતો ભગવાને હંમેશા આનંદમાં જ હશે. આ વાણી એ સંસારમાં લઈ જનારી ન હોવી જોઈએ, આ વાણી એ સમૃદ્ધિ તરફ લઈ જનારી હોવી જોઈએ. આ મારો ગુરુ આદેશ છે. હું કોઈ લૌકિક દ્રષ્ટાંત નથી આપતો, એનું પહેલું કારણ આ છે, કારણ કે સાસુ વહુના દાખલા દેવા માટે મને નથી બોલાયો. મારી વાણી એ શ્રદ્ધાને મજબૂત કરાવનારી હોવી જોઈએ. જે મૂકીને આવ્યા છો ત્યાં ફરી પાછા નથી લઈ જવા, પણ જે મેળવવાને માટે આવ્યા છો એને આપીને જવું છે. આ મારી ગુરુ આદેશ છે. મને કેટલું આવડે છે, મને કેટલા શ્લોક આવડે છે, મને કેટલા રાગ આવડે છે, કોઈ જરૂરી નથી, કાંઈ નથી આવડતું. જેના ચરણની રજ પણ હું ન કહેવાવ, જેનું પગલું પડ્યું છે ત્યાં મારો હાથનો પણ સ્પર્શ ન થાય એટલી પણ કેટેગરી મારી હજી નથી થઈ, અને છતાંય મને ભગવાને મારું પોતાનું હતું એ બતાવ્યું છે, અને જે મને બતાવ્યું એ તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. કારણ કે કોઈ એવોર્ડની આશા લઈને નથી આવ્યો અને કોઈ સંપત્તિ આશા. આ ભાગવત એ સિદ્ધાંત ચરિત્ર છે. લખેલું તો બધાય વાંચી શકે, પણ જે નથી લખેલું એ વાંચે એ પરમાત્માનો અંશ. કાંઈક એના ઉપર કૃપા હોય, કાંઈક એના ઉપર ભગવત સ્વરૂપ દયાવાન હોય. પ્રગટ અને પ્રમાણ જે બંનેમાં સાથે છે. અહીંયા પ્રગટ પણ છે અને અહીંયા પ્રમાણ પણ છે.
માગવા કંઈક આવ્યા હતા અને મંગાઈ કંઈક બીજું ગયું. સાવકી માના કુખે જન્મ માગવા આવ્યા અને જ્યારે ભગવાનની પ્રાપ્તિ થઈ અને આજ્ઞા થઈ કે કંઈક માગો, ત્યારે ધ્રુવજી અવિચલ પદની પ્રાપ્તિ માગી, ભક્તિની પ્રાપ્તિ માગી, અલૌકિક લીલાઓની પ્રાપ્તિ માગી. જે પ્રાપ્ત કરવા આવ્યા તે ભૂલાઈ ગયું અને જે પ્રાપ્ત કરવાનું હતું એ મળી ગયું.
વાસુદેવાય હરે વાસુદેવાય, વાસુદેવાય હરે વાસુદેવાય, હરે વાસુદેવાય વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ભગવતે વાસુદેવાય.
હરિ વાસુદેવાય.
ઓમ નમો
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ
હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી
કૃષ્ણ ગોવિંદ
હરે મુરારી,
હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ
નારાયણ વાસુદેવા.
હે નારાયણ વાસુદેવા.
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે
વાસુદેવાય.
ઓમ નમો.